અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં ધારેશ્વર ગામ નજીક ધાતરવડી નદીમાં નાહવા અને માછલી પકડવા ગયેલા ચાર યુવકો ડૂબી જવાની અત્યંત કરુણ ઘટના બની હતી. આ દુર્ઘટના 28મી ઓક્ટોબર સર્જાઈ હતી, જેના પગલે સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ઘટનાની જાણ થતાં જ અમરેલી ફાયર વિભાગની ટીમ યુવાનોની શોધખોળ શરૂ કરી હતી. 3 દિવસની ભારે જહેમત બાદ ડૂબી ગયેલા ચાર યુવાનોમાંથી ત્રણ યુવાનો મૃતદેહ મળી આવ્યા છે. મળતી માહિતી અનુસાર, અમરેલી ફાયર વિભાગની ટીમે 29મી ઓક્ટોબરે ડૂબી ગયેલા ચાર યુવકોમાંથી મેરામ પરમાર અને પિન્ટુ વાઘેલાનો મૃતદેહ શોધી કાઢ્યો હતો, જ્યારે આજે 30મી ઓક્ટોબર કાના પરમાર નામના યુવકનો મૃતદેહ ઘટનાસ્થળથી આશરે 5 કિલોમીટર દૂર જૂની માંડવડી ગામ નજીકથી મળી આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ ચાર યુવાનોમાં ત્રણ સગા ભાઈઓનો પણ સમાવેશ હતો. ફાયર વિભાગની ટીમ દ્વારા ડૂબી ગયેલા ચોથા યુવકની શોધખોળ હાલમાં ચાલુ રાખવામાં આવી છે. નદીમાં ડૂબી જવાની આ ગંભીર દુર્ઘટનાએ રાજુલા પંથકના ગ્રામજનોને હચમચાવી દીધા છે. સ્થાનિક પોલીસ દ્વારા ઘટના અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.